ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
ગુડ મોર્નિંગ બાળ મિત્રો. આજની વાર્તાનું નામ છે અભિમાની વેલ. એક બહુ મોટું જંગલ હતું. જંગલમાં જાત જાતના નાના મોટા ઝાડ, ફૂલોના છોડ, ક્યાંક લીલું ઘાસ, ક્યાંક ઊંચું ઊંચું ઉગેલું સૂકું ઘાસથી આ જંગલ ખૂબ સુંદર દેખાતું હતું. આ જંગલમાંથી એક નાનો રસ્તો પણ જતો હતો. આ રસ્તાની એક બાજુ એક મોટું મજબૂત થડવાળું એક ઝાડ હતું. આ ઝાડ આવતા જતા બધા લોકોને એના ઝાડના પાંદડાઓથી બધાને એક સરખો છાંયો અને ફળ આપી અને હંમેશા ખુશ રહેતું હતું. હવે એક દિવસ આ ઝાડની બરાબર નીચેથી એક કૂણા કૂણા પોપટી રંગનો પાંદડાવાળો એક વેલ ત્યાંથી ઉગી નીકળી. હવે આ વેલ તો દિવસે ના વધે એટલી રાત્રે વધે, અને એ તો ફટાફટ ઝાડના થડનો થોડોક જ સહારો લઈ અને ધીરે ધીરે આડેધડ પૂરા જોશથી ઊંચે ને ઊંચે વધવા લાગી. એને તો યેન કેન પ્રકારે બસ ઝાડથી ઊંચા જ થઈ જવું હતું. એટલે ઝાડના થડને મજબૂતાઈથી ગોળ ફરતે ફરતે વીંટળાવાને બદલે એ તો આમ આડેધડ ઊંચે વધતી હતી. એક વેલો ઉપર, એક નીચે, એક આજુમાં, એક બાજુમાં, એવી રીતે આડેધડ એના વેલાઓ વધતા જતા હતા. ઝાડ કશું બોલતું નહોતું. હવે એક દિવસ એવું થયું કે વેલે જોયું તો એની એક નાની પતલી, એકદમ પતલી નાજુક જેવી ડાળી ઝાડ કરતાં એક વેંત ઊંચે થઈ ગઈ. હા હા હા, પછી તો વેલનું પૂછવું જ શું, એ તો આનંદની મારી અને અભિમાનથી ફૂલી નહોતી સમાતી, અને એ તો મોટે મોટેથી ઝાડને સંભળાય ને એ રીતે ગાવા માંડી. હું તો ઝડપથી વધનારી, હું તો ઊંચી ઊંચી વેલ, હું તો આકાશને આંબનારી, હું તો ઊંચી ઊંચી વેલ. તો બી ઝાડ કશું બોલ્યું નહીં. પછી તો એનાથી બોલ્યા વગર રહેવાયું જ નહીં, એટલે તો બોલી કે ઝાડ ભાઈ જુઓ, હું તો તમારા કરતાં પણ ઊંચી થઈ ગઈ. તમને તો આટલું ઊંચે થવામાં કેટલા બધા વર્ષો લાગ્યા હશે, અને જુઓ હું તો થોડાક જ દિવસમાં તમારા કરતાં પણ ઊંચી થઈ ગઈ. તો બી ઝાડ કશું બોલ્યું નહીં.
હવે એક દિવસ એક રાજકુમાર એના હાથી પર સવાર થઈ અને આ જંગલમાંથી પસાર થતો હતો અને એનો હાથી બરોબર આ ઝાડની નીચે આવીને જેવો ત્યાં આવ્યો ને કે તરત જ રાજકુમારે પહેરેલો મુગટ, એનો ક્રાઉન પેલી આડેધડ વધેલી વેલાઓમાં ફસાઈ ગયો. સૈનિકો તરત એ મુગટ ત્યાંથી કાઢવા ગયા, પણ એટલી વારમાં તો રાજકુમારને તો ચડ્યો ગુસ્સો અને એને તો એના મ્યાનમાંથી કાઢી તલવાર અને એક ઘાને બે કકડા, એનો તો હાથ જ્યાં પહોંચ્યો ને ત્યાંથી એને સટાક કરતી વેલ કાપી કાઢી. ધડામ કરતો વેલનો આખો વેલો ફૂસ થઈને જમીન ઉપર નીચે પડીને લબડીને મરી ગયો. અને જે પેલી સૌથી ઊંચી પેલી નાની વેલ વધી હતી ને ડાળી, એ તો સૌથી પહેલાં નીચે પડી. રાજકુમારના સૈનિકોએ તરત એને મુગટ આપ્યો, એ તો પોતાનો ક્રાઉન પહેરી અને તરત ત્યાંથી જતો રહ્યો. પણ પેલી વેલની તો બિચારીની જોવા જેવી દશા થઈ ગઈ. એ તો પોતાના વેલાને જોઈ અને નિશાસા નાખવા માંડી કે અરે રે, હું તો કેટલી ઊંચી વધી હતી, થોડાક દિવસોમાં તો હું આકાશને અડી જાત, અને આમ એકદમ ઘડીના છઠ્ઠા ભાગમાં મારો વેલો આમ નિર્જીવ થઈને મરીને નીચે પડી ગયો. અરે રે, આ શું થઈ ગયું? ત્યારે ઝાડ બોલ્યું કે વેલબેન, તમે અભિમાનમાં ને અભિમાનમાં ખાલી મારી સાથે હરીફાઈ કરવાના ભાવથી આડેધડ ઊંચે વધતા રહ્યા, એના કરતાં થડનો સહારો લઈને આમ ગોળ ફરતે ફીટ વીંટળાઈને ઉપર વધતા હોત તો આવું જોવાનો વારો ના આવત. વેલબેન શું બોલે, એની પાસે તો બોલવાનું કશું રહ્યું જ નહોતું. એટલે પછી ઝાડ છેલ્લે બોલ્યું કે પહેલાં કરીએ આપણા મૂળ મજબૂત અને રાખીએ અભિમાનને દૂર, અને રાખીએ અભિમાનને દૂર, તો પછી સફળતા ના રહી શકે તમારાથી દૂર.
ઘોડાગાડી, ઘોડાગાડી, ઘોડાગાડીમાં બેસો મારા માડી.
ઘોડાગાડી, ઘોડાગાડી, ઘોડાગાડીમાં બેસો મારા માડી.
એ ઘોડાગાડી, ઘોડાગાડી, ઘોડાગાડીમાં બેસો મારા માડી. ઘોડાગાડી, ઘોડાગાડી, ઘોડાગાડીમાં બેસો મારા માડી. મા મા તુજને દૂર દેશ લઈ જાવું, મા મા તુજને દૂર દેશ લઈ જાવું. સિંધુ ગંગા યમુના નદીના પૂર ઓળંગી આવું. સિંધુ ગંગા યમુના નદીના પુલ ઓળંગી આવું. લાવું બંગ દેશની સાડી, ઘોડાગાડીમાં બેસો મારા માડી.
ઘોડાગાડી, ઘોડાગાડી, ઘોડાગાડીમાં બેસો મારા માડી. ઘોડાગાડી, ઘોડાગાડી, ઘોડાગાડીમાં બેસો મારા માડી.
મા મા તુજને ચંદ્રલોક લઈ જાવું. મા મા તુજને ચંદ્રલોક લઈ જાવું. રવિ સોમને મંગળ બુધ ગુરુ શુક્ર શનિ બતલાવું. રવિ સોમને મંગળ બુધ ગુરુ શુક્ર શનિ બતલાવું. એ સાત ગ્રહોની જોડી, ઘોડાગાડીમાં બેસો મારા માડી.
ઘોડાગાડી, ઘોડાગાડી, ઘોડાગાડીમાં બેસો મારા માડી. ઘોડાગાડી, ઘોડાગાડી, ઘોડાગાડીમાં બેસો મારા માડી.
મા મા તુજને પરિલોક લઈ જાવું. મા મા તુજને પરિલોક લઈ જાવું. રંગ બેરંગી પાંખો વાળી એક પરી બતલાવું. રંગ બેરંગી પાંખો વાળી એક પરી બતલાવું. એને બનાવું નાની નાની લાડી, ઘોડાગાડીમાં બેસો મારા માડી.
ઘોડાગાડી, ઘોડાગાડી, ઘોડાગાડીમાં બેસો મારા માડી.
ઘોડાગાડી, ઘોડાગાડી, ઘોડાગાડીમાં બેસો મારા માડી. ઘોડાગાડીમાં બેસો મારા માડી. ઘોડાગાડીમાં બેસો મારા માડી.